જો કે હાલ ડાંગર લેવાનું બંધ કરાતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે સુરત જિલ્લામાં વરસી રહેલા માવઠાને કારણે ખેડૂતોના ડાંગર પાકને મોટી અસર થઈ છે ડાંગરની ખરીદી કરતી મંડળીઓએ ડાંગર લેવાનું બંધ કર્યું છે જેમાં સુરતના જહાંગીરપુરા ખાતે આવેલી પુરુષોત્તમ ફાર્મસ મંડળી દ્વારા પણ ડાંગર લેવાનું બંધ કરી દેવાયું છે ગોડાઉન ફૂલ થઈ જતા આ નિર્ણય લેવામાં આવ્યો છે તો ત્યાર સુધીમાં મંડળી ઉપર પંચોતેર હજાર ગુણો ચોમાસુ ડાંગર ગુણોની આવક થઈ છે તૈયાર ડાંગર પલળી જતા ખેડૂતોને ખૂબ જ મોટું આર્થિક નુકસાન થયું છે ખેડૂતો માટે સરકાર આર્થિક પેકેજ જાહેર કરે તેવી માંગ થઈ રહી છે ત્યારે ખેડૂતોને હવે કાપણી કરેલ ડાંગરને ક્યાં સંગ્રહ કરવો તેની મોટી મૂંઝવણ ઊભી થઈ છે તો સરકાર રાહત પેકેજ જાહેર કરે તેવી ખેડૂત સમાજની માંગ છે હા માવઠાની જે અસર છે આ ગઈકાલે જે વરસાદ પડ્યો અને ગઈકાલે જ અમારો પાક નીકળ્યો છે ને ગઈકાલે જ અમારા જે આ ભરાયા છે ને અમે તૈયારીમાં હતા કે મંડળીમાં વહેલી તકે પાક લઈ જઈશું પણ આ વરસાદ પડી ગયો એટલે ઘણું નુકસાન થયું પાક પલળી ગયો છે વાળો થઈ જશે તો ત્યાં મંડળીમાં ત્યાં અંદર નાખીને આ ચેક કર્યા પેલા મીટરમાં કે કેટલો આ ડ્રાય છે અંદર આ કેટલો ડ્રાય થયેલો છે એટલે સૂકો ભાત છે એટલે એ રીતે પણ એ લોકો નંબર આપે એક બે નંબર એટલે આ જે ભાતમાં સેત પણ ભેદ દેખાય તો એ લોકો પાકને બે નંબરમાં નાખી દેશે એવું કે એને ભાવ થોડોક ઘટાડી દેશે શું લાગે નુકસાન નુકસાન તો ઘણું લાગે છે આ વરસાદ કાલે આખી રાત વરસાદ પડ્યો એના કારણે એટલે ઘણો ભેજ હશે ચાલો હવે મારું નામ અશ્વિનભાઈ પછી તમે મકવાણા હવે મેં ખેતરનું રીંગણું આવેલું છે હવે મારા વાદળના વરસાદને બધું થાય છે હવે જીવાત બહુ આવે છે હવે એટલી બધી જીવાત આવે કે વાદળ થાય એટલે ડબલ ઈલ ને જીવાત વધારે આવે જંતુનાશક દવા બી નાખવી તો કેટલી નાખવી આપણે એમ હવે એમાં આખો દિવસ એટલે એટલે બધા મજૂરી કરીએ તો બે રૂપિયા ખર્ચ આપણે મહેનત કરીએ કાંઈ મળવું જોવે ને ખેડૂતને બી એમ ને આપણે અમારી તો લોકો મજૂરી કરવા વાળા છે એમ નામને કેટલું નુકસાન થયું અંદાજે નુકસાન તો લગભગ બહુ છે પણ હું આમાં કેવું હવે લોકોને એમ નુકસાન તો જાદુ થોડુંક છે સરકાર પણ એ તો ય આપે છે મેં કહે કે કંઈ આપ્યા તો વધારે સહાય કરે તો સારું અમને એમ બસ બીજું તો શું કહેવા માંગ્યું અમે એમ કયા પ્રકારનું અત્યારે જે આ કૌમોસમી વરસાદ જે કાલે પડ્યો છે અચાનક એના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે ખેતરમાંથી પાક બહાર કાઢવાનું એનું કટિંગ કરવાનું ખૂબ જ અઘરું પડી રહ્યું છે અને ત્યાંથી ગમે તેમ કરીને ખેડૂતો બિચારા રોડ પર લાવીને સૂકવી રહ્યા છે એમની પરિસ્થિતિ અત્યારે ખૂબ જ વિકટ છે હવે ગમે તેમ કરીને સૂકવીને એ લોકો મંડળીમાં લઈ જઈ રહ્યા છે તો ત્યાં પણ ખૂબ જ કટારો લાગી છે આ પાક ઉપર ખૂબ જ એમની મોટી મોટી આશાઓ હતી બાળકોની ભણવાની ઘરની જવાબદારી ખૂબ જ આશાઓ હતી એમનું આખું વર્ષ ઘર ચલાવવાની જવાબદારી હોય છે ખેડૂતો બિચારાનું કોઈ બીજી નોકરી હોતી નથી એમને આમના પર જીવન જીવવાનું હોય છે અને અત્યારે જ્યાં વરસાદના કાં નુકસાન થયું છે એટલે એમને ખૂબ જ નુકસાન એમના માટે તો ખૂબ જ પરિસ્થિતિ વિકત છે ખેડૂતો માટે